Jetpur તાલુકાના કોહીવાવ ગામે બની ઘટના. નાની રાસલી ગામે પરિણીત 21 વર્ષની મહિલાનું મૃત્યુ થયું હતું. સ્મશાને પુત્રીને જોઈને તેના પિતાને ગળા ઉપર ડાઘા દેખાયા હતા. પુત્રીના પિતાને શંકા જતા તેમને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સ્મશાનેથી પોસ્ટમોર્ટમ કરાવવા લઈ ગયા હતા. તપાસ અંગે રિપોર્ટથી જાણવા મળ્યું કે તે મહિલાની હત્યા કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તપાસ હાથ ધરી હતી. જાણવા મળ્યું કે તે મહિલાની હત્યા તેમના પતિએ જ કરી હતી. તેમના માતા પિતા અને ઘરજનોનું કહેવું છે કે તેઓને સજા થવી જોઈએ.